હાલો.
હાલો,
હાલો, હા,
હરેશભાઈ રાવળ બોલો?
બોલો ને.
સુરતથી Raghav Purabiya બોલું છું સાહેબ.
બોલો ને ભાઈ.
તો હવે તમારો એક વિડીયો જોયો આપણે, પહેલાનો છે કે અત્યારનો છે એ ખબર નહીં મને.
હમ. વેલા નો છે.
આપણે વાલ્મીકી સમાજના.
આ વાલ્મીકી સમાજનો જે બોલ્યા ને તે પછીના વિડીયો માફીના ત્રણ જાહેર થઈ ગયા. બે મહિના પહેલાનો પાછો કોકે અપલોડ કર્યો પ્રભુભાઈ.
અચ્છા, એ પહેલાનો વિડીયો છે એમ ને?
હા હા
તો અત્યારે અમારે અમારા સમાજનો એક, હું એક પેલું ગ્રુપ હાંકું છું.
હા હા
તો મને ઘણા બધા ફોન આવ્યા કે તમે આ હરેશભાઈ વિડીયો બનાવ્યો તો તમે એના વિશે કાંઈ બોલ્યા નહીં. પણ મેં કીધું આપણે પાસે વિડીયો આવ્યો નથી, આપણને કંઈ ખબર નથી.
હા, એ ખાલી ઓલો વિડીયો આવ્યો તમારી પાસે રોસ્ટ કરીને વિડીયો આવેલો છે, પણ માફીના વિડીયો તમારી પાસે ત્રણ નથી આવ્યા.
બરોબર, હા, એ ત્રણ.
પછી તમારા સમાજના જે ભુવાજી છે ને એને વિડીયો જાહેર મૂકેલો છે કે ભાઈ હરેશભાઈ ને આપણે સમાજ સાથે આ રીતે સમાધાન થઈ ગયેલું છે. એ સમાજના બધા વિડીયો મૂકેલા છે ભાઈ.
બરોબર, એટલે મારી પાસે આવતું હતું, પણ મેં કીધું કાંઈ વાંધો નહીં, આપણી પાસે કંઈ કોન્ટેક્ટ નંબર કે એવું થાય તમારે હતું નહીં. તો મેં કીધું કાંઈ નહીં, તમ તારે આપણે જે આપણા સમાજ વિશે જે બોલ્યા છે આપણે એનો તમ તારે આપણે જવાબ માંગી લેશું.
હા, ના ના, સો ટકા તમે કીધું કરી દીધું ભાઈ તમારા સમાજે.
ના ના, બરોબર, કારણ કે ભાઈ જો અત્યારે કોઈને કોઈ સમાજને કોઈને નીચે બતાવવાનો કોઈને કોઈ હક નથી.
નો નો અને કરે નહીં ને કોઈ. આ તો એક શું છે કે કોઈ લાગણીશીલ શબ્દ છે એટલે એવું થયું. બાકી અમારે એમ ભાઈ, મારે તમારા સમાજ હારે બહુ લાગણી છે. આપણા પેટમાં એવું કઈ છે નહીં, ધર્મ સાંભળતો હશે ભાઈ.
ના ના, બરોબર, સાચી વાત છે. એટલે આપણે એવો કઈ વિરોધ નથી કે ભાઈ.
મારે તમારા સમાજ તમારા તમારા સમાજની લાગણી દુભાઈ એ માટે મેં ગાયેલું નથી.
ના ના,
મેં તમને કીધું ને કે ધર્મને રાખીને મેં વાત કરી.
બરોબર.
આ તો કોઈ શું હે મારા દુશ્મન હોય ને ભાઈ, મારું આવેલું એ માન હજી તો હજી આપણે સાતા કલાકાર છતાંય તમારા સમાજે કોઈ ભાઈ રાવા દેવા એમ કે વાલ્મીકી સમાજ પ્રતિ એટલો દિલાવર માણસ એમ ને તમને એમ કે ના છે એમ.
હોય ભાઈ, હોય. ના ના, હોય ભાઈ, હોય. હમ.
તમે એમ કહો કે અમારા સમાજના કોઈ પણ ભાઈ વાત કરો, અત્યારે વાત કરો, એવો આપણું જીવ છે ભાઈ.
ના ના, બરોબર, સાચી વાત છે.
તમારા સમાજની લાગણી દુભાઈ એ માટે મેં ગાયેલું નથી. મેં તમને બોલી બોલી.
બરોબર, આપણે કોઈથી કોઈ સમાજથી વિરોધ નથી, બસ અમે એટલું જ કહેવા માંગીએ છીએ કે અમારા સમાજને કોઈ નીચો ન બતાવો.
નો નો ના ના, નીચો છે જ નહીં ભાઈ. એ તો આમાં હું કોઈક અમારા વિરોધી હોય તમારા કરતા અમારા વિરોધી જાજા, કારણ કે હજી કલાકારનું પંચ ચાલુ થયું ને
બરોબર. ના ના, બરોબર છે.
સમજ્યા? એટલે કોઈ અરે મારા ભાઈ, હું ભાઈ બે હાથ જોડીને હું કઉ છું ભાઈ, એ કોઈ દી જિંદગીમાં એવી બીજી ભૂલ ન થાય અમે વિચારી ભાઈ. અમે ભૂલ કરી એનો આપણે જે થઈ, બાકી આપણે કઈ સ્વાભાવિક ભૂલ નથી કરી.
હા બસ. હા, કારણ કે ભાઈ અત્યારે તમને ખબર છે કે કોઈ કોઈના સમાજને કોઈને કોઈ હક જ નથી કે કોઈને સમાજને નીચું બતાવે ભાઈ.
ના ના ના, હા, કોઈ ના, સાચી વાત છે. હમ.
બરોબર, કારણ કે અત્યારે મારો સમાજ મારા સપોર્ટમાં છે. બરોબર.
ના, સો સૌના સમાજ સૌના સપોર્ટમાં હોય ભાઈ.
તો કાલે આ, હા, અત્યારે હું તમારા સમાજને અપશબ્દ બે કહી દઈશ ને કદાચ, તો તમારો સમાજ મારો વિરોધ ઉપાડશે ભાઈ.
હા હા હા, પણ એનો ઉપાડવાના હાલો વિરોધ ઉપાડે, તમે ગેરવર કઈ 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 બોલ્યા પછી એનો અંત હોય ને ભાઈ.